વરસાદ અને હવે અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. વઘઈનું રાયગઢ ગામ ભારે વરસાદ બાદ બેટમાં ફેરવાયું છે. અનેક સ્થળો પર વૃક્ષો ધરાશાયી થતા રસ્તાઓ બંધ થયા છે. તો ધુમ્મસ અને વરસાદ વચ્ચે સાપુતારા જઈ રહેલા પ્રવાસીઓ વચ્ચે જ અટવાઈ પડ્યા છે. રસ્તાઓ પર પાણી ફરી વળતા આંતરિક માર્ગો પર અવરજવર બંધ કરી દેવામાં આવી છે. વાત વિગત સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર. રાકેશ, ડાંગ જિલ્લામાં ધોધમાર વરસાદ અને અનેક વિસ્તારો જળમગ્ન, શું સ્થિતિ રાકેશ?
આજે વહેલી સવારથી ડાંગ જિલ્લામાં મુસળધાર વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ હતી, જેને લઈને આઠ ઇંચ જેટલો વરસાદ ડાંગ જિલ્લામાં વરસી ગયો છે, જેને લઈને અનેક નદીઓ પ્રભાવિત થઈ છે. નદીને જે અડીને આવેલા કેટલાક ગામોમાં પાણી ભરાઈ ગયા છે, તો કેટલાક માર્ગ જિલ્લા પંચાયત અને સ્ટેટ લેવલના જે માર્ગો છે માર્ગ બંધ કરી દેવામાં આવે છે. તમામ માર્ગો પર જે પાણી છવાઈ ગયું છે, જેના કારણે અનેક માર્ગો બંધ કરવામાં આવ્યા છે. સવારે સતત વરસાદ વરસી રહ્યો હતો, જેના કારણે અંબિકા, કાવેરી અને ખાબરી નદી પ્રભાવિત થઈ છે, જેને કારણે નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ડાંગ જિલ્લામાં અનેક જગ્યાએ વૃક્ષ પડી જવાની ઘટના પણ સામે આવી રહી છે. અંકુર.
જી બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.